આજે હું એક બહુ જ મહત્ત્વનો પ્રશ્ન લઈને આવ્યો છું, જે પ્રશ્ન ગુજરાતના લગભગ દરેક ગામમાં, દરેક પરિવારમાં તમને ક્યાંક ને ક્યાંક જોવા મળતો જ હોય. સંયુક્ત જમીનમાંથી મારો હિસ્સો અલગ કેવી રીતે પાડવો? ભાઈ ભાઈનો ભાગ નથી આપતો, હવે શું કરવું? હાથ બારમાં નામ છે પણ જમીન અલગ નથી, તો હવે હક કેવી રીતે મળી શકે? મિત્રો, જો આ વિડીયો તમે અંત સુધી જોવો તો તમને કાયદેસર અને પ્રેક્ટિકલ રીતે સમસ્યાનો ઉકેલ ચોક્કસ મળશે. નમસ્કાર મિત્રો, હું છું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. મિત્રો, વિડીયો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરજો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે પહેલાં સમજીએ કે સંયુક્ત જમીન એટલે શું. મિત્રો, સંયુક્ત જમીન એટલે કે એવી જમીન જેમાં ભાઈઓ, કાકા, પિતા, પુત્ર અથવા વારસદારો બધાના નામ એક જ સર્વે નંબરમાં હોય, એટલે કે હાથ બાર ઉતારામાં લખેલા હોય. જમીન એક જ હોય, ખેતી સાથે થાય, પણ હક સૌનો અલગ અલગ હોય. અહીં ઝઘડો શરૂ થાય છે. મારો હિસ્સો મારે જોઈએ એ તમારો અધિકાર છે. મિત્રો, એક વાત ખૂબ જ સ્પષ્ટ સમજી લેજો કે સંયુક્ત જમીનમાં કોઈ પણ ભાગીદાર પોતાનો હિસ્સો અલગથી માગી શકે છે. ભાઈ ના કહેતો હોય તોય પણ, કાકા વિરોધ કરે તો પણ, ઘરવાળા ના માને તો પણ કાયદો તમારી સાથે છે. હવે પેલું સ્ટેપ, તમારા હિસ્સાની ગણતરી કરો. સૌપ્રથમ તમારે જાણવું પડશે કે કુલ જમીન કેટલી છે, કુલ ભાગીદાર કેટલા છે. અહીં આપણે ઉદાહરણ તરીકે જો જમીન બાર વીઘા છે અને ભાગીદાર ત્રણ છે તો દરેકને હિસ્સે ચાર વીઘા જમીન આવે. આ હિસ્સો કાયદેસર તમારો છે, કોઈ તમને રોકી શકતું નથી. પછી બીજું હે બીજું સ્ટેપ, સર્વે નંબર અને સાત બાર તપાસો. હવે તમારે નીચેના ચકાસણી કરવી. સાત બાર ઉતારામાં તમારું નામ છે કે નહીં, એન્ટ્રી લીગલ છે કે નહીં, વારસાઈ એન્ટ્રી બરાબર છે કે નહીં. જો સાત બારમાં નામ નથી તો પહેલાં વારસાઈ નામ દાખલ કરાવવું પડશે. ત્રીજું સ્ટેપ છે સહમતિથી ભાગ બટવારો, બેસ્ટ ઓપ્શન કહેવાય. મિત્રો, જો બધા ભાગીદાર રાજી હોય ને તો સૌથી સરળ રસ્તો છે આ રીતે. જમીન માપણી કરાવો, દરેકને અલગ અલગ ભાગ બતાવો, લેખિત ભાગ બટવારો કરો, તલાટી મામલતદાર પાસે એન્ટ્રી કરાવો. હવે સમયની આપણે વાત કરીએ તો એકથી ત્રણ મહિના જેટલો ખર્ચ સમય લાગે છે અને ખર્ચ બહુ આમાં નજીવો લાગે છે અને ઝઘડો તો જરાય નથી થતો. ચોથું હે, ભાઈ ભાગ ન આપે તો હવે શું કરવું? હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જો ભાઈ ભાગ ન આપે તો શું કરવું જોઈએ? મિત્રો, ત્યારે તમારે કાયદેસર રસ્તો અપનાવવો પડશે. એમાં ઓપ્શન છે મામલતદાર કોર્ટમાં તમારે અરજી, તમે મામલતદાર ડેપ્યુટી કલેક્ટર પાસે અરજી કરી શકો, મને સંયુક્ત જમીનમાંથી મારો હિસ્સો અલગ કરી દો. અધિકારી જમીન માપણી કરાવશે, નકશો બનાવશે અને ભાગ બટવારો કરાવશે. બીજું ઓપ્શન છે સિવિલ કોર્ટમાં તમે ભાગ બટવારાનો કેસ કરી શકો. જો મામલો બહુ જ ઝઘડાવાળો હોય તો તમે સિવિલ કોર્ટમાં કેસ તમે દાખલ કરી શકો. કોર્ટ કમિશન નિમિત્તે જમીન વહેંચણીનો હુકમ આપે છે. કોર્ટનો હુકમ આવ્યા પછી કોઈ તમને રોકી શકતું નથી. મારી જમીન મારે જ જોઈએ, એ કાયદેસર મારો હક છે. મિત્રો, એક મહત્ત્વની વાત તમે યાદ રાખજો, જમીન પિતાની હતી, ઘરનું નામ ખરાબ ન થાય, લોકો શું કહેશે, આ વાતો કાયદા સામે નથી ચાલતી. તમારો હિસ્સો તમારો અધિકાર, માગવું ગુનો નથી, કાયદેસર માંગ હોવી જોઈએ. હવે સાત બારમાં ભાગ બટવારા પછી શું થાય? જ્યારે ભાગ બટવારો પૂર્ણ થયા પછી દરેકને અલગ અલગ સર્વે નંબર મળે છે, અલગ સાત બાર ઉતારો મળે છે. તમારી તમે તમારી જમીન વેચી શકો, ખેતી કરી શકો અને તમારી જમીન ઉપર તમે લોન પણ લઈ શકો. ત્યાર પછી કોઈ ભાઈ દખલ કરી શકતો નથી. હવે ઘણા લોકો સામાન્ય ભૂલો કરે છે. મિત્રો, ઘણી વખત લોકો આ ભૂલ કરી જ છે. એક મૌખિક વાતમાં વિશ્વાસ કરી અને ભાગ કરી દે, લેખિત પુરાવો ન રાખવો, વર્ષો સુધી રાહ જોઈ છે, ખોટી સલાહ સાંભળીને પછી કોઈ કરતા જ નથી. પરિણામે જમીન હાથમાંથી જવાના પણ ઘણા દાખલા છે. જો તમે વર્ષોથી રાહ રાહ જોઈ રહ્યા છો, ભાઈ ટાળી રહ્યો છે, ખેતીમાં ઝઘડો થાય છે, આજે જ કાયદેસર તમે પગલું ભરો. સમય જતાં હક કમજોર નથી થતો, પણ સાબિત કરવું મુશ્કેલ બને છે. સંયુક્ત જમીનમાં હિસ્સો માગવો એ અધિકાર છે. સહમતિથી ભાગ બટવારો શ્રેષ્ઠ. ન માને તો મામલતદાર, કોર્ટ અથવા કોર્ટમાં તમે જઈ શકો. સાત વાર અલગ થયા પછી સંપૂર્ણ માલિકી તમારી કહેવાય. જો મિત્રો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રોને જરૂર શેર કરજો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમારી પાસે સાત બાર ભાગ બટવારો જમીન વિવાદ સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખજો, હું